અને આગળ આગળ ઘરમાં લાગ્યા, તો ભૂખ્યા, જેને કહી શકાય કે એમાં હાલવાની પણ શક્તિ ન હોય. આવી રીતે અનાજની જો જીવવું હોય તો આપણે અનાજ તો જોવે ને, ખબર તમે ખબર છે ભૂખ લાગી હોય તો કેવી હાલત થાય. બરાબર? આ એ સાથીઓ છે જે ભોજનની તલાશમાં ફરતા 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 એક ઋષિમુનિનો આશ્રમ હતો, ત્યાં આવ્યા. ત્યાં એને ભોજન મળ્યું. જેવું ભોજન એને મળી ગયું એટલે એ લોકો બેસી ગયા. પણ એના ઋષિમુનિએ જે હતા ત્યાંના, એને એક સંતવાણી થઈ અને કીધું કે ભોજન તમને મળ્યું છે ખરું, પણ તમે ખાઈ શકશો નહીં. એ વિચારવા લાગ્યા કે સારું, સામે ભોજન છે, ખાઈ ન શકીએ તો, બરાબર? પછી એમને એક કન્ડિશન રાખી, એક શરત રાખી કે તમે ભોજન ખાઈ શકો. સાથીઓ, આરસીએમ સિસ્ટમમાં આપણે આ થઈ રહ્યું છે. હું તમને હજી બી કહું છું કે જે સાથીને દેખાતું નથી ને અહીંયા બી આવો. અહીંયા આ એક નાટક એવું છે, જો તમે સમજી ગયા ને તો મારે આગલી પેઢી તરત ખતમ કરી દેવી છે. ખાલી એટલું સમજાય છે ને, એ સમજાતું નથી ને એના કારણે જ આપણે આરસીએમમાં કંઈ ને કંઈ પાછળ થઈ જાય. આ વસ્તુ આપણે ભોજનનો મતલબ થાય રોયલ્ટી ટેકનિકલી પિન તમારી સામે પડી છે, બરાબર? પણ એ ખાઈ નથી શકતા. કન્ડિશન શું છે? એમને એક સમજ આપવામાં આવી મોટી જબર, અને એ સમજથી ખાવાનું કીધું છે અને એ સમજથી ખાવાની કોશિશ કરે છે. જુઓ, એક જ હાથે લેવાનું છે, બીજો હાથનો ઉપયોગ કરવાનો નથી, બરાબર? અને એટલા અશક્ત થઈ ગયા હતા કે પોતે ભોજન ઉચકી પણ નથી શકતા, ખાઈ પણ શકતા નથી. કારણ કે ખાવામાં શું થાય છે કે જે આ હરિયો છે એ એના મોઢામાં જતો નથી. આવી ઘણો સમય સુધી એને મહેનત કરી, બરાબર? પછી થાકી ગયા કે ભાઈ આ ભોજન આપણી હાથમાં છે નહીં. હવે ધીરે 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 એમનો આત્મવિશ્વાસ ડગતો ગયો કે હવે આપણે ખાઈ, ભોજન પણ સામે છે સાથે. શું છે? અત્યાર સુધી ભોજન હતું નહીં સામે, પણ અમુક ભોજન પડ્યું છે અને ખાઈ શકતા નથી. એ સ્થિતિ બહુ અઘરી હોય છે, બરાબર? કારણ કે ડિસિપ્લિન મેન્ટેન કરવું, ભોજન ખાઈ શકાય નહીં, આવી સ્થિતિ આપણી વચ્ચે થાય. હવે એ સમય દરમિયાન એક વ્યક્તિ એમાંથી એક વ્યક્તિને, કારણ કે આઈડિયા લગાવ્યો ને, દિમાગ લગાવ્યું એને, એને વિચાર એવો કે કાશ, આ જોઈ શકશો તમે, કાશ જે લોકોને મેસેજ સમજમાં આવી જાય છેલ્લે તો તાળી પાડજો.
હેલ્પ કરો.
अब તાળી પાડો. एक बार वो सिचुएशन फिर से पैदा करो, एक बार फिर से देखो आप। તમારી પિનમાં તમારી ક્રોસ લાઈન, ડાઉન લાઈન બધાયનો હાથ મળશે ને તારે જ તમારી પિન નીકળશે. એટલે તો ભાવેશભાઈ કીધું, આપણા જે કહે છે મંત્રો, ખબર? તમારા.